જય સ્વામિનારાયણ. મારું નામ સરવૈયા હિતિક્ષાબા રઘુવીરસિંહ છે. હું શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ માધ્યમિક શાળામાં ભણું છું. આજે હું ધોરણ 10 ભણું છું. આજે બધા સરદાર પટેલની 150મી જન્મજયંતિ અને વંદે માતરમના 100 વર્ષ પૂરા થયા એની આજે બધી નિર્ભય ગુરુકુળ તરફથી રેલી કાઢવામાં આવી છે. એમાં આજે રાતે કીર્તિદાન ગઢવી અને સાંઈરામ દવેનો કાર્યક્રમ પણ ખૂબ જ સરસ છે. કીર્તિદાન ગઢવી છે એ દેશભક્તિના ગીત ગાશે અને કીર્તિદાન ગઢવી અને સાંઈરામ દવે વંદે માતરમ વિશે વંદે માતરમનું પૂરું ગીત ગાશે.
અને આ પછી કાર્યક્રમનું શું આયોજન છે?
આના પછી હજી આનાથી તે વધારે ખૂબ કાર્યક્રમ આનાથી તે મસ્ત થાય અને રાતના ડ્રોન શો પણ કરવાનો છે, જે ભાવનગરમાં કોઈ દિવસ નથી હોય, જે પહેલી વખત થવા જઈ રહ્યું છે. 450 ડ્રોન આજે નું આયોજન છે.
જય Swaminarayan. Doctor Paresh Rathod, Swaminarayan college of computer સાયન્સમાં પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું. સ્વામિનારાયણ ગુરુકુળ ભાવનગર તરફથી વંદે માતરમની 150મી જન્મ જયંતિ નિમિત્તે અને સરદાર પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે આ એક વિશાળ મહાયાત્રા નીકળેલ છે, જેમાં 25,000થી 27,000 લોકોએ સ્વયંભૂ ભાગ લીધેલ છે. જેમાં ટીમલી નૃત્ય, આદિવાસી ધમાલ, અનેક મનોરંજન આઇટમો છે અને વાલીઓ અને લતાવાસીઓ પોતાની રીતે આ યાત્રાને સ્વયંભૂ આવકારે છે અને આમાં જોડાય છે. અને આ યાત્રા પાણીની ટાંકીથી થઈ સેન્ટ્રલ સોલ્ટ, ગુલિસ્તા મેદાન થઈ, આતાભાઈ ચોક થઈને રૂપાણી જૈન દેરાસરની સામેના ખાંચામાં જઈને જવાહર મેદાનમાં સંપન્ન થશે.
કેટલી સ્કૂલો જોડાયેલી છે?
આની અંદર અમારા સ્વામિનારાયણ ગુરુકુળના સાતે સાત કેમ્પસ આમાં જોઈન્ટ થયેલા છે.
અને આમાં બીજા કોઈ કાર્યક્રમનું આયોજન કરેલ છે?
હા, આ યાત્રા જવાહર મેદાનમાં પૂરું થાય પછી ત્યાં 4:30 અમારો મોટો ભવ્ય કાર્યક્રમ છે, જ્યાં સાંઈરામભાઈ દવે અને કીર્તિદાનભાઈ ગઢવી નો કાર્યક્રમ છે. અને એ પૂરું થાય પછી ભાવનગરની અંદર ઐતિહાસિક, જ્યાં ફર્સ્ટ ટાઈમ ડ્રોન શો થવા જઈ રહ્યો છે, ત્યાં 450 ડ્રોન એક સાથે ઉડી અને અલગ અલગ ઇમેજ બનાવશે. તો ભાવેણાવાસીઓને મારી નમ્ર વિનંતી છે કે જે લોકો યાત્રામાં નથી જોડાણા એ લોકો જવાહર મેદાનમાં ખાસ આવે અને આ ડ્રોન શો ખાસ જોવે. Thank you. જય સ્વામિનારાયણ, વંદે માતરમ, ભારત માતા કી જય.
મારું નામ ચૌહાણ કાર્તિક છે. અહીંયા આપણે શ્રી સરદારનગર ગુરુકુળ હાઈસ્કૂલના આ બધા વિદ્યાર્થી સ્કેટિંગના છે. આપણે મહારેલીનું આયોજન કરેલ છે.
કઈ રેલી છે આ? શેના માટે છે આ રેલી?
વંદે માતરમમાં આપણે 150 વર્ષ પૂરા થયા છે અને અહીંયા સરદાર પટેલના 150 વર્ષ પૂરા થયા છે અને કીર્તિદાન ગઢવી અને સાંઈરામ દવે અહીંયા ઉપસ્થિત છે અત્યારે, જે રેલીમાં છે અત્યારે.
તમને કેવી મજા આવે છે અહીંયા?
અમને તો બહુ મજા આવે છે.
તમે ગુરુકુળમાં કયા ધોરણમાં અભ્યાસ કરો છો?
અમે ગુરુકુલમાં નાઇન્થ, આ બધા એટલે કે હું નવમા ધોરણમાં અભ્યાસ કરું છું.